એકતા યુવક મંડળ દ્વારા સન્માન સમારોહ યોજાયો. બકરી ઈદ નિમિત્તે ત્રિદિવસીય બંદોબસ્ત અને સફાઈ માટે અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું છે. બકરી ઈદના પાવન તહેવાર નિમિત્તે સુરત શહેરમાં સખત બંદોબસ્ત તેમજ સફાઈ વ્યવસ્થાને સફળતાપૂર્વક અમલમાં મૂકનાર સુરત મહાનગરપાલિકા એસએમસીના અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ તંત્રનો એકતા યુવક મંડળ દ્વારા સન્માન સમારોહ યોજી સન્માન કરવામાં આવ્યું હતું. સલાબતપુરા વિસ્તારમાં આયોજિત કાર્યક્રમ દરમિયાન પીએસઆઈ યાદવ મેડમ અને તેમની સી ટીમને શાલ ઓઢાડી તથા ગુલદસ્તા આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વોર્ડ ઓફિસના આરોગ્ય વિભાગના અધિકારીઓ, સફાઈ કર્મચારીઓને પણ તાત્કાલિક અને અસરકારક કામગીરી કરવા બદલ કદર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન તથા આગેવાનો રોશન ખાન પઠાણ, યુસુફભાઈ વેલ્ડર અને જમીલભાઈ સહિતના સભ્યો દ્વારા આ સન્માન વિધિ યોજવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે અમે જોયું કે અમારા વિસ્તારમાં તાત્કાલિક ધોરણે સફાઈ કરી દેવાઈ હતી, જે બદલ એસએમસીના અધિકારીઓ અને પોલીસ તંત્રનો આભાર માનીએ છીએ.